માઇનસ ચાર ની પાંચ ઘાત ગુણ્યા માઇનસ ચાર ની દસ ઘાત. હવે જો એક રૂલ્સ છે કે જ્યારે આધાર સરખા હોય ને, બરાબર, આધાર સરખા હોય અને જો ગુણાકારની નિશાની હોય તો ઉપર જે ઘાત હોય એના સરવાળા થાય, બરાબર. હવે નીચેની રકમ શું છે કે બે ની પાંચ ઘાત ભાગ્યા બે ની માઇનસ ચાર ઘાત, બરાબર. હવે જો આધાર સરખા હોય અને જો ભાગાકાર આપેલો હોય, બરાબર, તો ઘાતના શું થાય? બાદબાકી થાય, બરાબર. એક સૂત્ર છે એના કે જો આધાર સરખા હોય એટલે કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, બરાબર. આધાર સરખા તો ઉપર જે ઘાત અને ગુણાકાર છે, શું આપેલો છે? ગુણાકાર, તો એનો શું થાય? સરવાળા. તો એની એમ ઘાત પ્લસ એન ઘાત. અહીંયા શું થશે? એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત. આધાર સરખા, ભાગાકારની નિશાની, તો ઉપર ઘાતની શું થશે? બાદબાકી. તો એની એમ ઘાત માઇનસ એન ઘાત, બરાબર. તો ચાલો આપણે સૂત્ર આધારિત આપણે દાખલાનું સોલ્યુશન કરીએ કે આધાર સરખા છે એટલે કે માઇનસ ચાર છે, બરાબર, અને ગુણાકાર છે તો ઉપર શું થશે? સરવાળા, એટલે કે પાંચ ની પાંચ. પછી અહીંયા જો અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ, પ્લસ માઇનસ શું થશે? માઇનસ દસ. સરવાળો જ થાય પણ અહીંયા માઇનસ છે એટલે પ્લસ માઇનસ માઇનસ થશે, બરાબર. તો હકીકતે જવાબ શું આવશે? માઇનસ ચાર ની માઇનસ પાંચ ઘાત. જો પ્લસ માઇનસ માઇનસ, દસ માંથી પાંચ જાય તો પાંચ વધે, મોટા પદની નિશાની. કોઈ સંખ્યાની ઘાત માઇનસમાં ન હોય તો આપણે આને શું કરવાનો? વ્યસ્ત લઈ લેવાનો. શું લેવાનો? વ્યસ્ત. એટલે કે આના છેદમાં કંઈ નથી તો એક તો છે. હવે આને એક વ્યસ્ત લ્યો ને એટલે જવાબ આવે એકના છેદમાં માઇનસ ચાર ની કેટલી ઘાત આવશે? પ્લસ પાંચ ઘાત, બરાબર. આ દાખલો અહીંયા પૂરો. હવે આ દાખલામાં જોઈએ કે આધાર સરખા છે, ભાગાકારની નિશાની છે, તો ઘાતના શું થશે? બાદબાકી થાય, બરાબર. તો ધ્યાન આપો, બે એની પાંચ ઘાત બાદબાકી છે, બરાબર. તો આ બા માઇનસ સૂત્રના માઇનસ અને રકમના માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરાબર. અને છ, તો જો બે ની કેટલી ઘાત થઈ ગઈ? છ ને પાંચ અગિયાર ઘાત, બરાબર. જો તમને આ સમજાઈ ગયો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.